દિલ્હી જળ સંકટ મામલે દિલ્હી ભાજપે ચૌદ સ્થળોએ માટલા ફોડી વિરોધ કર્યો છે. આ દરમિયાન ભાજપના કાર્યકરોએ દિલ્હીના છતરપુર સ્થિત જળ બોર્ડ ઓફિસમાં તોડફોડ કરી હતી. ઓફિસમાં માટલા ફેંકીને કાચ તોડી નાખ્યા હતા. હાલમાં કોઈને ઈજા થઈ હોવાની માહિતી સામે આવી નથી. તો બીજી તરફ માટલા ફોડવાનો વિરોધ કરી રહેલા નવી દિલ્હી સીટના બીજેપી સાંસદ બાંસુરી સ્વરાજે દિલ્હીમાં પાણીની સમસ્યા કુદરતી સમસ્યા નહીં પણ આપ પાર્ટી દ્વારા સર્જાયેલી સમસ્યા હોવાનું કહેવામાં આવ્યું છે. આ સાથે દિલ્હીના કોંગ્રેસના નેતાઓએ માથા પર માટલા અને હાથમાં પ્લે કાર્ડ પકડીને પ્રદર્શનકારીઓએ દિલ્હી સરકાર અને સીએમ કેજરીવાલ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તો બાદમાં જમીન પર માટલા ફોડીને વિરોધ પણ કર્યો હતો. તેમણે પાણીની તંગીના મુદ્દે ચર્ચા કરવા માટે વિધાનસભાનું વિશેષ સત્ર બોલાવવાની પણ માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.